સૂકા પાંદડાઓની સુગંધ, માટીની ભીની સોડમ અને દૂરથી આવતો સિંહનો ગર્જનાનો અવાજ. આરવ, ભારતીય સેનાનો એક ભૂતપૂર્વ સૈનિક, અહીં ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં વન્યજીવ ટ્રેકર તરીકે કામ કરતો હતો. તેનું શરીર હજુ પણ સૈનિક જેવું મજબૂત હતું, પણ તેની આંખોમાં એક ઊંડો થાક અને ખાલીપો હતો. તે લોકોથી દૂર આ જંગલની શાંતિમાં પોતાને છુપાવવા આવ્યો હતો. તેના મનમાં કાશ્મીરની એ છેલ્લી મિશનની યાદો હજુ તાજી હતી, જ્યાં તેણે પોતાના સૌથી સારા દોસ્તને ગુમાવ્યો હતો. એ યાદો રાત્રે સ્વપ્નમાં આવીને તેને જગાડી દેતી. એક દિવસ તે દિયાના એનિમલ રેસ્ક્યુ સેન્ટર પર ગયો. દિયા, એક યુવાન અને ઉત્સાહી પશુ ચિકિત્સક, ઘાયલ પ્રાણીઓની સેવા કરતી હતી. ત્યાં આરવની નજર એક પાંજરામાં બંધ ભોટિયા કૂતરા પર પડી. તેનું નામ શેરુ હતું. તે એ જ કૂતરો હતો જે તેના મૃત દોસ્તનો હતો અને એ મિશનમાં તેમની સાથે હતો. શેરુ ગુસ્સામાં હતો, પાંજરા પર પંજા મારી રહ્યો હતો, પણ જ્યારે તેની નજર આરવ પર પડી ત્યારે તે એક ક્ષણ માટે શાંત થઈ ગયો. તેમની આંખો મળી અને આરવને લાગ્યું કે તે બંને એક જ દુઃખમાંથી પસાર થઈ રહ્યા છે. તેમની આંખો મળી અને આરવને લાગ્યું કે તે બંને એક જ દુઃખમાંથી પસાર થઈ રહ્યા છે. એ જ સાંજે જંગલમાંથી એક ખરાબ સમાચાર આવ્યા. રાકેશ નામના એક યુવાન ફોરેસ્ટ ગાર્ડનું શબ મળ્યું હતું. ઉદ્યાનના નિર્દેશક વિક્રમ, જે એક પ્રભાવશાળી વ્યક્તિ હતો, તેણે તરત જ જાહેર કર્યું કે આ સિંહનો હુમલો છે. પણ આરવનું દિલ માનવા તૈયાર ન હતું. અને પાંજરામાં બંધ શેરુ પણ ધીમે ધીમે ગુરકી રહ્યો હતો, જાણે તે કોઈ અદૃશ્ય ભયને અનુભવી રહ્યો હોય. આરવ સમજી ગયો હતો કે આ શાંત જંગલમાં કંઈક ભયંકર રંધાઈ રહ્યું છે.
આરવ સમજી ગયો હતો કે આ શાંત જંગલમાં કંઈક ભયંકર રંધાઈ રહ્યું છે. આરવે દિયાને શેરુ સાથે કામ કરવા માટે મનાવી. તેણે કહ્યું, "હું તેને ઓળખું છું. અમે બંને એક જ જગ્યાએથી આવ્યા છીએ." દિયા શરૂઆતમાં સંમત ન હતી, પણ આરવની આંખોમાં રહેલી પ્રામાણિકતા જોઈને તે માની ગઈ. આરવ અને શેરુની મુલાકાતો શરૂ થઈ. તે કોઈ સામાન્ય તાલીમ ન હતી. તે વિશ્વાસ ફરીથી બનાવવાની પ્રક્રિયા હતી. તે વિશ્વાસ ફરીથી બનાવવાની પ્રક્રિયા હતી. આરવ શેરુ સાથે કલાકો સુધી બેસી રહેતો, કશું બોલ્યા વગર. તે સેનાના જૂના સંકેતોનો ઉપયોગ કરતો, જે શેરુ સમજતો હતો. ધીમે ધીમે શેરુનો ગુસ્સો ઓછો થવા લાગ્યો. એક રાત્રે જ્યારે આરવને ફરીથી એ ભયાનક સ્વપ્ન આવ્યું અને તે પરસેવાથી લથબથ જાગી ગયો, ત્યારે શેરુએ ધીમેથી પોતાનું માથું તેના ખોળામાં મૂકી દીધું. એ સ્પર્શમાં શબ્દો કરતાં વધુ દિલાસો હતો. તેમનો સંબંધ મજબૂત બની રહ્યો હતો. તેમનો સંબંધ મજબૂત બની રહ્યો હતો. આરવ હવે શેરુને પોતાની સાથે જંગલમાં લઈ જવા લાગ્યો. તેઓ રાકેશના મૃત્યુ સ્થળ પર પાછા ગયા. તેઓ રાકેશના મૃત્યુ સ્થળ પર પાછા ગયા. વિક્રમની ટીમે બધું સાફ કરી દીધું હતું, પણ શેરુની નાક ખૂબ જ તેજ હતી. તેણે જમીન સૂંઘી અને એક જગ્યાએ ખોદવાનું શરૂ કર્યું. ત્યાં માટી નીચે દબાયેલી એક નાની, ચમકતી વસ્તુ મળી. તે બંદૂકની ગોળીનો ખાલી ખોખો હતો. સિંહ ગોળી નથી ચલાવતા. કશા બીજી જગ્યાએ નથી ચલાવતા. સિંહ ગોળી નથી ચલાવતા. આરવનો શોખ હવે વિશ્વાસમાં બદલાઈ ગયો હતો. રાકેશની હત્યા થઈ હતી. તેમણે પોતાની તપાસ ચાલુ રાખી. એક દિવસ જ્યારે તેઓ જંગલમાં ઊંડે સુધી ગયા, ત્યારે તેમને કેટલાક શંકાસ્પદ ટ્રકના ટાયરના નિશાન મળ્યા.
એ નિશાન જંગલના એવા વિસ્તાર તરફ જતા હતા જ્યાં સામાન્ય રીતે કોઈ જ જતું ન હતું. શેરુ એ નિશાનો સૂંઘીને બેચેન થઈ ગયો. તેમને સમજાયું કે તેઓ કોઈ મોટા ષડયંત્રની નજીક પહોંચી રહ્યા છે. અને જે લોકો આ ષડયંત્ર પાછળ હતા તેઓ પણ જાણી ગયા હતા કે કોઈ તેમની પાછળ છે. એક રાત્રે જ્યારે આરવ પોતાની જીપમાં પાછો ફરી રહ્યો હતો, ત્યારે અચાનક એક ગોળી તેની જીપના કાચ તોડીને પસાર થઈ ગઈ. તે માત્ર એક ચેતવણી હતી. તે માત્ર એક ચેતવણી હતી. આરવ સમજી ગયો કે ખતરો વધી રહ્યો છે, કે ખતરો વધી રહ્યો છે. તેણે ગીરના માલધારી સમુદાયના એક વૃદ્ધ અને સમજદાર વડીલ રામભા સાથે વાત કરવાનું નક્કી કર્યું. માલધારીઓ સદીઓથી આ જંગલમાં સિંહો સાથે રહેતા આવ્યા હતા અને જંગલના દરેક ખૂણાને જાણતા હતા. આરવ રામભાની નેસડી પર પહોંચ્યો. તેમણે આગની આસપાસ બેસીને વાત કરી. આરવ કોઈ પૂછપરછ નહોતો કરી રહ્યો, તે ફક્ત પોતાની ચિંતા વ્યક્ત કરી રહ્યો હતો. રામભાઈએ શાંતિથી સાંભળ્યું અને પછી કહ્યું, "દીકરા, આ જંગલ અમારું ઘર છે, પણ છેલ્લા કેટલાક સમયથી અમારી નદી રડી રહી છે." "નદી રડી રહી છે?" આરવે પૂછ્યું. "હા," રામભાઈએ કહ્યું, "તેનો પ્રવાહ ઓછો થઈ રહ્યો છે, પાણી ગંદુ થઈ રહ્યું છે, જાણે કોઈ તેનું લોહી ચૂસી રહ્યું હોય." રામભાના આ શબ્દોએ આરવને એક નવી દિશા આપી. તે સમજી ગયો કે આ મામલો ફક્ત લાકડાની ચોરીનો નથી, પણ કંઈક બીજું છે જે નદી અને જંગલને નુકસાન પહોંચાડી રહ્યું છે. બીજી તરફ, દિયાએ પણ પોતાની તપાસ શરૂ કરી. તેણે પોતાના કમ્પ્યુટર પર ગીરના પર્યાવરણીય અહેવાલો તપાસ્યા. તેને જાણવા મળ્યું કે છેલ્લા કેટલાક મહિનાના અહેવાલોમાં વિક્રમ દ્વારા ખોટા આંકડા રજૂ કરવામાં આવ્યા હતા. નદીના પાણીની ગુણવત્તા અને પ્રવાહના આંકડા બદલી નાખવામાં આવ્યા હતા. દિયાએ તરત જ આરવને આ વાત જણાવી. હવે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું હતું.
વિક્રમ, જે જંગલનો રક્ષક હતો, તે જ કોઈ મોટા ષડયંત્રનો ભાગ હતો. તેઓ સમજી ગયા કે રાકેશને એટલા માટે મારવામાં આવ્યો કારણ કે તે આ રહસ્ય જાણી ગયો હતો. આરવ અને શેરુ હવે એકલા ન હતા. દિયા પણ તેમની સાથે હતી. તેમની પાસે હવે એક લક્ષ્ય હતું: વિક્રમના મુખવટા પાછળનો અસલી ચહેરો દુનિયા સામે લાવવો. પણ તેઓ જાણતા હતા કે આ રસ્તો ખૂબ જ જોખમી છે. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ હતી. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ હતી. ગીરનું જંગલ લીલુંછમ થઈ ગયું હતું, પણ આકાશ કાળા વાદળોથી ઘેરાયેલું રહેતું. ભારે વરસાદ અને તોફાની પવનને કારણે જંગલમાં અવરજવર મુશ્કેલ બની ગઈ હતી. આરવ જાણતો હતો કે ગુનેગારો આવા હવામાનનો ફાયદો ઉઠાવશે. એક સાંજે રામભાઈએ આરવને ગુપ્ત રીતે સંદેશો મોકલ્યો. તેમણે કહ્યું કે જંગલના પ્રતિબંધિત વિસ્તારમાં આવેલી એક જૂની, બંધ પડેલી પથ્થરની ખાણ પાસે અજાણ્યા ટ્રકોની અવરજવર જોવા મળી છે. આરવ સમજી ગયો, આ એ જ ક્ષણ હતી જેની તે રાહ જોઈ રહ્યો હતો. તેણે દિયાને સાવચેત કરી અને કહ્યું કે તે પરિસ્થિતિ પર નજર રાખે અને જો તે સમયસર પાછો ન ફરે તો મદદ માટે જાણ કરે. આરવ અને શેરુ એ તોફાની રાત્રે નીકળી પડ્યા. વરસાદ મુશળધાર વરસી રહ્યો હતો. વીજળીના ચમકારામાં જંગલનો ભયાનક ચહેરો દેખાતો હતો. તેઓ કલાકો સુધી ચાલીને એ ખાણ પાસે પહોંચ્યા. ત્યાંનું દૃશ્ય ચોંકાવનારું હતું. તે કોઈ લાકડાની ચોરી ન હતી. તે નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનનનું એક મોટું કામ ચાલી રહ્યું હતું. મોટા મોટા મશીનો નદીનું પેટ ચીરી રહ્યા હતા અને ટ્રકોમાં રેતી ભરી રહ્યા હતા. અને આ બધું વિક્રમની દેખરેખ હેઠળ થઈ રહ્યું હતું, જે ત્યાં એક વ્યાપારી સાથે વાત કરી રહ્યો હતો. આરવે પોતાના ફોનમાં પુરાવા તરીકે વિડિયો રેકોર્ડિંગ શરૂ કર્યું, પણ અચાનક શેરુએ ધીમેથી ગુરકાવાનું શરૂ કર્યું. વિક્રમના એક માણસે તેમને જોઈ લીધા હતા. "કોણ છે ત્યાં?" બૂમ પડી અને તરત જ ભાગદોડ મચી ગઈ. આરવ અને શેરુ ભાગ્યા. ગોળીબારનો અવાજ વરસાદના અવાજમાં દબાઈ ગયો.
તેઓ જંગલના ઊંડાણમાં ભાગી રહ્યા હતા. વિક્રમના માણસો તેમની પાછળ હતા. આરવ જાણતો હતો કે તેઓએ સવાર સુધી ટકી રહેવું પડશે. એક સાંકડી પહાડી પરથી પસાર થતી વખતે વિક્રમના એક માણસે ઉપરથી એક મોટો પથ્થર ગબડાવ્યો. આરવ તેને જોઈ ન શક્યો. તે સીધો તેની તરફ આવી રહ્યો હતો. 4253, કુલ કેરેક્ટર્સ 15,104. જેવી રીતે પથ્થર આરવને ટકરાવવાનો હતો, શેરુ એક ઝટકા સાથે તેની પર કૂદ્યો. તેણે આરવને ધક્કો મારીને રસ્તા પરથી હટાવી દીધો. આરવ તો બચી ગયો, પણ એ મોટો પથ્થર સીધો શેરુ પર પડ્યો. શેરુની એક દર્દનાક ચીસ વરસાદના શોરમાં ગુંજી ઉઠી. આરવનું હૃદય એક ક્ષણ માટે ધબકવાનું બંધ થઈ ગયું. શેરુ! તે ચીસો પાડ્યો. તેણે પાછળ ફરીને જોયું. શેરુ પથ્થરો નીચે દબાયેલો હતો, લોહી લુહાણ. તેનું શરીર હલી રહ્યું ન હતું. આરવના મગજમાં બધું સુન્ન થઈ ગયું. તેણે વિક્રમના માણસો તરફ જોયું. તેની આંખોમાં હવે ડર નહીં, પણ ગુસ્સો હતો. એ જ ક્ષણે દૂરથી સાયરનનો અવાજ સંભળાયો. દિયાએ સમયસર પોલીસને જાણ કરી દીધી હતી અને તેમની પાછળ હાથમાં લાકડીઓ લઈને માલધારીઓનું એક મોટું ટોળું પણ આવી રહ્યું હતું, જેનું નેતૃત્વ રામભા કરી રહ્યા હતા. તેમણે ખાણમાંથી બહાર નીકળવાના બધા રસ્તાઓ બંધ કરી દીધા હતા. વિક્રમ અને તેના માણસો હવે ચારે બાજુથી ઘેરાઈ ગયા હતા. તેમની પાસે ભાગવાનો કોઈ રસ્તો ન હતો. પોલીસે બધાની ધરપકડ કરી લીધી, પણ આરવનું ધ્યાન ફક્ત શેરુ પર હતું. તે દોડીને તેની પાસે ગયો. તેણે પથ્થરો હટાવવાનો પ્રયાસ કર્યો. પોલીસ અને માલધારીઓએ પણ મદદ કરી. જ્યારે શેરુને બહાર કાઢવામાં આવ્યો ત્યારે તે શ્વાસ લઈ રહ્યો હતો, પણ તેની હાલત ખૂબ જ ગંભીર હતી. આરવે તેને પોતાના હાથમાં ઉઠાવી લીધો. તેનું શરીર ઠંડુ પડી રહ્યું હતું. કંઈ નહીં થાય શેરુ, હું તને કંઈ નહીં થવા દઉં, આરવ રડતા રડતા બોલી રહ્યો હતો. આખી રાત દિયા અને તેની ટીમે શેરુનું ઓપરેશન કર્યું. આરવ ઓપરેશન થિયેટરની બહાર બેઠો રહ્યો. તેના હાથમાં શેરુનો લોહીવાળો પટ્ટો હતો. તેના મનમાં ફરી ફરીને એ જ દ્રશ્ય આવી રહ્યું હતું. શેરુ તેને બચાવવા માટે કૂદ્યો હતો.
આજે શેરુએ એ જ કર્યું જે આરવ પોતાના દોસ્ત માટે નહોતો કરી શક્યો. તેણે પોતાનો જીવ દાવ પર લગાવીને તેને બચાવ્યો હતો. સવાર થઈ, પણ આરવ માટે એ રાત હજુ પૂરી થઈ ન હતી. ઓપરેશન થિયેટરનો દરવાજો ખુલ્યો. દિયા બહાર આવી. તેના ચહેરા પર થાક હતો. આરવ ઊભો થઈ ગયો. શેરુ? દિયાએ ધીમેથી સ્મિત કર્યું. તે બચી ગયો, આરવ. તે એક લડવૈયો છે. આરવના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. તે રાહતનો શ્વાસ લઈને ત્યાં જમીન પર બેસી ગયો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. વિક્રમ અને તેના સમગ્ર નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો. આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવી દીધો. અખબારો અને ટીવી ચેનલો પર આરવ અને શેરુની બહાદુરીની ચર્ચાઓ થવા લાગી. શેરુને સ્વસ્થ થવામાં ઘણો સમય લાગ્યો. તેના પગમાં ગંભીર ઈજા થઈ હતી, જેના કારણે તે હવે પહેલાની જેમ દોડી શકતો ન હતો. તે થોડો લંગડાઈને ચાલતો હતો, પણ તેની આંખોમાં એ જ ચમક હતી. આરવ દરરોજ તેની સાથે રહેતો. તે તેની સેવા કરતો, તેને ખવડાવતો, તેની સાથે વાતો કરતો. આ દિવસોમાં આરવને સમજાયું કે તેના મનનો ઘા પણ ભરાઈ રહ્યો છે. શેરુએ ફક્ત તેનો જીવ નહોતો બચાવ્યો, પણ તેને જીવવાનો એક નવો અર્થ પણ આપ્યો હતો. તેણે પોતાના ભૂતકાળના અપરાધ ભાવમાંથી મુક્તિ મેળવી હતી. થોડા મહિનાઓ પછી બધું શાંત થઈ ગયું. ગીરનું જંગલ ફરીથી પોતાના સ્વાભાવિક રૂપમાં પાછું ફરી રહ્યું હતું. સરકારે આરવના કામની પ્રશંસા કરી. તેને એક નવી જવાબદારી સોંપવામાં આવી. તેને ગીર માટે એક ખાસ ટાસ્ક ફોર્સ બનાવવાનું કહેવામાં આવ્યું, જેમાં આધુનિક ટેકનોલોજી અને માલધારીઓના પરંપરાગત જ્ઞાનનો સમન્વય હોય. આરવે આ જવાબદારી સ્વીકારી. એક સાંજે આરવ અને શેરુ જંગલની એ જ ટેકરી પર બેઠા હતા, જ્યાંથી આખું ગીર દેખાતું હતું. સૂરજ આથમી રહ્યો હતો અને આકાશ કેસરી રંગથી રંગાયેલું હતું. શેરુ શાંતિથી આરવના ખોળામાં માથું રાખીને સૂતો હતો. આરવે ધીમેથી તેના માથા પર હાથ ફેરવ્યો. તેના શરીર પરના ઘાના નિશાન હવે ઓછા થઈ ગયા હતા, પણ તે નિશાનોએ તેને એક નવી ઓળખ આપી હતી.
તેઓ બંને ઘાયલ હતા, પણ તેઓ એકલા ન હતા. તેમણે એકબીજાને સાજા કર્યા હતા. 4322, કુલ કેરેક્ટર્સ 24,219. આરવની નવી ટાસ્ક ફોર્સ આકાર લેવા લાગી. તેણે યુવાન અને ઉત્સાહી ફોરેસ્ટ ગાર્ડ્સની ભરતી કરી. દિયા પણ સત્તાવાર રીતે આ ટીમનો ભાગ બની, જે વન્યજીવોના સ્વાસ્થ્ય અને બચાવની જવાબદારી સંભાળતી હતી. અને ઝાંભા જેવા માલધારી વડીલો સલાહકાર તરીકે જોડાયા, જેઓ પોતાનો સદીઓ જૂનો અનુભવ અને જંગલની સમજ આપતા હતા. શેરુ ભલે હવે સક્રિય રીતે દોડી શકતો ન હતો, પણ તે ટાસ્ક ફોર્સનો એક અભિન્ન અંગ હતો. તે ટીમનો શુભંકર, મેસ્કોટ અને પ્રેરણા સ્ત્રોત બની ગયો હતો. તેની હાજરી દરેકને યાદ અપાવતી હતી કે તેઓ શા માટે આ કામ કરી રહ્યા છે. તેની વફાદારી અને બહાદુરીની વાર્તાઓ નવા ગાર્ડ્સને સંભળાવવામાં આવતી. એક દિવસ નજીકની શાળાના બાળકો ગીરની મુલાકાતે આવ્યા. આરવ તેમને જંગલ વિશે માહિતી આપી રહ્યો હતો. એક નાની છોકરીએ પૂછ્યું, "સર, આ શેરુ કાકા કેમ લંગડાઈને ચાલે છે?" આરવે સ્મિત કર્યું અને નીચે બેસીને શેરુના માથા પર હાથ ફેરવ્યો. તેણે કહ્યું, "કારણ કે એકવાર તેણે પોતાના દોસ્તને બચાવવા માટે એક મોટા પથ્થર સાથે લડાઈ કરી હતી. આ તેનું બહાદુરીનું ચંદ્રક છે." બાળકોની આંખોમાં શેરુ માટે આદર વધી ગયો. શેરુએ પણ ધીમેથી પોતાનો પંજો એ છોકરીના હાથ પર મૂક્યો, જાણે તે તેની વાત સમજી ગયો હોય. આરવ અને શેરુનું જીવન હવે એક નવી લયમાં ચાલી રહ્યું હતું. રાત્રે આવતા ભયાનક સ્વપ્નો હવે ઓછા થઈ ગયા હતા. તેમની જગ્યાએ હવે શાંતિ અને સંતોષ હતો. તેઓ ઘણીવાર સાંજે નદી કિનારે બેસતા. એ જ નદી જે એક સમયે રડી રહી હતી, હવે ફરીથી સ્વચ્છ અને મુક્તપણે વહી રહી હતી. તેઓ કલાકો સુધી મૌન બેસી રહેતા. તેમને વાત કરવા માટે શબ્દોની જરૂર ન હતી. તેમનું મૌન પણ એકબીજા સાથે વાત કરતું હતું. આરવને સમજાયું હતું કે સાચો સાથી એ નથી જે તમારી સાથે બોલે, પણ એ છે જે તમારી ખામોશીને સમજે. વિક્રમ અને તેના સાથીઓને લાંબી સજા થઈ, પણ આરવના મનમાં તેમના માટે કોઈ નફરત ન હતી. તેણે શીખી લીધું હતું કે માફી આપવી એ બીજા માટે નહીં, પણ પોતાની શાંતિ માટે જરૂરી છે.
તેની લડાઈ હવે ગુનેગારો સાથે ન હતી, પણ એ પરિસ્થિતિઓ સાથે હતી જે લોકોને ગુનો કરવા માટે મજબૂર કરે છે. તેમની કીર્તિ દૂર દૂર સુધી ફેલાઈ. એક જાણીતા લેખકે તેમના પર એક પુસ્તક લખવાનું નક્કી કર્યું. આરવ શરૂઆતમાં તૈયાર ન હતો, પણ દિયાએ તેને સમજાવ્યો કે તેમની વાર્તા લાખો લોકોને પ્રેરણા આપી શકે છે. પુસ્તક પ્રકાશિત થયું અને ખૂબ જ સફળ રહ્યું. તેનું નામ હતું શેરુ, એક વફાદાર આત્માની ગાથા. તે ફક્ત એક કૂતરાની વાર્તા ન હતી, તે મિત્રતા, બલિદાન અને પુનર્જન્મની વાર્તા હતી. તેણે લોકોને શીખવ્યું કે સૌથી ઊંડા ઘા પણ પ્રેમ અને વિશ્વાસથી ભરી શકાય છે. એક દિવસ સેનાના એક ઉચ્ચ અધિકારી આરવને મળવા આવ્યા. તેમણે આરવને સેનામાં પાછા જોડાવા માટે કહ્યું, એક નવી અને સન્માનજનક ભૂમિકામાં. આરવ માટે આ એક મોટો અવસર હતો, પણ તેણે શાંતિથી ના પાડી દીધી. તેણે કહ્યું, "સર, મેં મારી લડાઈ લડી લીધી છે. હવે મારું યુદ્ધક્ષેત્ર આ જંગલ છે અને મારો સૌથી સારો સૈનિક આ છે." તેણે શેરુ તરફ ઇશારો કર્યો, જે તેની બાજુમાં બેઠો હતો. અધિકારીએ સ્મિત કર્યું અને કહ્યું, "મને ગર્વ છે, સૈનિક." આરવને હવે સમજાયું હતું કે બહાદુરી ફક્ત સરહદ પર લડવામાં નથી, પણ પોતાની અંતરાત્માના અવાજને સાંભળીને જીવવામાં પણ છે. તેણે પોતાનું ઘર શોધી લીધું હતું: ગીરનું જંગલ, દિયા, રામભા, તેની ટીમ અને સૌથી ઉપર શેરુ. આ જ તેનું કુટુંબ હતું. વાર્તાના અંતિમ દ્રશ્યમાં આરવ અને શેરુ એ જ ટેકરી પર બેઠા છે. ચોમાસા પછીનું આકાશ એકદમ સાફ છે. દૂર દૂર સુધી લીલુંછમ જંગલ ફેલાયેલું છે. હવામાં શાંતિ છે. આરવ પોતાની ડાયરીમાં લખી રહ્યો છે. તે લખે છે, "લોકો કહે છે કે સમય દરેક ઘા ભરી દે છે, પણ સાચું એ છે કે કેટલાક ઘા ક્યારેય નથી ભરાતા. તે ફક્ત આપણને મજબૂત બનાવે છે. શેરુએ મને શીખવ્યું કે તૂટેલા ટુકડાઓથી પણ એક સુંદર જીવન બનાવી શકાય છે. તેણે મને બચાવ્યો નથી, તેણે મને પૂર્ણ કર્યો છે." તેણે ડાયરી બંધ કરી અને શેરુ તરફ જોયું. શેરુએ પણ તેની સામે જોયું. તેમની આંખોમાં એકબીજા માટે અતૂટ પ્રેમ, આદર અને સમજણ હતી. તેમણે સાથે મળીને એક લાંબી અને મુશ્કેલ યાત્રા કરી હતી અને હવે તેઓ શાંતિથી સૂર્યાસ્ત જોઈ રહ્યા હતા, એ જાણતા કે તેઓ હંમેશા એકબીજાની સાથે રહેશે. આરવની ટાસ્ક ફોર્સ હવે સમગ્ર દેશ માટે એક મોડલ બની ગઈ હતી. બીજા રાજ્યોના વન વિભાગના અધિકારીઓ તેમની કાર્યપદ્ધતિ શીખવા માટે ગીર આવતા. તેઓ જોતા કે કેવી રીતે ટેકનોલોજી અને પરંપરા એકસાથે મળીને ચમત્કાર કરી શકે છે. ડ્રોન કેમેરા જંગલ પર નજર રાખતા, પણ માલધારીઓના બાતમીદારોની સૂચનાઓ વધુ સચોટ સાબિત થતી. આરવ હવે ફક્ત એક વન અધિકારી ન હતો, તે એક નેતા બની ગયો હતો. તેણે પોતાની ટીમને શીખવ્યું કે જંગલને બચાવવાનો અર્થ ફક્ત ઝાડ અને પ્રાણીઓને બચાવવા નથી, પણ એ લોકોના વિશ્વાસને પણ બચાવવાનો છે, જેઓ જંગલ પર નિર્ભર છે. એકવાર જંગલમાં આગ લાગી. આગ ઝડપથી ફેલાઈ રહી હતી અને નજીકના એક ગામને જોખમમાં મૂકી રહી હતી. આરવ અને તેની ટીમ તરત જ પહોંચી ગઈ. બચાવ કાર્ય દરમિયાન આરવને ખબર પડી કે એક નાનો છોકરો પોતાની પાળેલી બકરીને બચાવવા માટે સળગતા ઘરમાં ફસાઈ ગયો છે. આરવ ક્ષણભર પણ વિચાર્યા વગર આગમાં કૂદી પડ્યો. તેણે છોકરા અને બકરી બંનેને સુરક્ષિત બહાર કાઢ્યા. જ્યારે તે બહાર આવ્યો ત્યારે તેના કપડાં અને હાથ સહેજ દાઝી ગયા હતા. શેરુ, જે હવે આગ જેવી પરિસ્થિતિમાં દૂર સુરક્ષિત જગ્યાએ રહેતો, ચિંતાતુર નજરે તેને જોઈ રહ્યો હતો. જ્યારે આરવ તેની પાસે પહોંચ્યો ત્યારે શેરુએ ધીમેથી તેના દાઝેલા હાથને ચાટવાનું શરૂ કર્યું, એ જ રીતે જે રીતે વર્ષો પહેલા આરવે તેના ઘા પર મલમ લગાવ્યો હતો. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર દરેકની આંખો ભીની થઈ ગઈ. તેમનો સંબંધ હવે શબ્દોથી પર હતો. તેઓ એકબીજાની પીડાને અનુભવી શકતા હતા. આરવનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. તેના ચહેરા પર હવે એ ખાલીપો ન હતો, પણ એક ઊંડી શાંતિ અને આત્મવિશ્વાસ હતો. તેણે પોતાના ભૂતકાળને સ્વીકારી લીધો હતો અને તેમાંથી શીખીને આગળ વધ્યો હતો. શીરુ હવે વૃદ્ધ થઈ રહ્યો હતો. તેના ચહેરા પર સફેદ વાળ દેખાવા લાગ્યા હતા, પણ તેની આંખોમાં એ જ સમજદારી અને વફાદારી હતી.
તે હવે આરવનો પડછાયો બની ગયો હતો. જ્યાં આરવ, ત્યાં શેરુ. વાર્તાનો અંત કોઈ મોટા પરાક્રમથી નથી થતો, તે એક સામાન્ય દિવસની સાંજથી થાય છે. આરવ, દિયા અને શેરુ તેમના ઘરના આંગણામાં બેઠા છે. દિયા આરવ માટે ચા બનાવી રહી છે. શેરુ આરવના પગ પાસે આરામ કરી રહ્યો છે. દૂરથી મંદિરમાં આરતીનો અવાજ આવી રહ્યો છે. આકાશમાં તારાઓ ટમટમી રહ્યા છે. આરવ શેરુના માથા પર હાથ ફેરવતા દિયાને કહે છે, "ક્યારેક મને લાગે છે કે મેં શેરુને નથી બચાવ્યો, પણ શેરુએ મને બચાવ્યો છે." દિયા સ્મિત કરે છે અને કહે છે, "કદાચ તમે બંનેએ એકબીજાને બચાવ્યા છે." આરવ આકાશ તરફ જુએ છે અને એક ઊંડો શ્વાસ લે છે. તેને લાગે છે કે જીવન આ જ છે, નાની નાની ક્ષણોમાં મળેલી શાંતિ અને ખુશી, અને એક એવો સાથી જે તમારી સાથે મૌન રહીને પણ બધું જ કહી દે. શેરુ ધીમેથી પોતાની આંખો ખોલે છે અને આરવ સામે જુએ છે, જાણે કહી રહ્યો હોય, "હું અહીં જ છું, હંમેશા."